હેલો, જય શ્રી કૃષ્ણ. Welcome to my new ચેનલમાં. આજે અમે જઈ રહ્યા છીએ જાંબુ ખાવા માટે વાડીએ. જોઈ શકશો તમે કેટલા બધા જાંબુ લાગા છે. બધી અમારી સર્કલ છે, ત્યાં બધી જોડે જાંબુ ખાશું. સિઝન પ્રમાણે બહુ મજા આવી જાય જાંબુ ખાવાની. તમને જોઈને પણ તમને મોંમાં પાણી આવી જશે, એટલા સરસ જાંબુ છે. અમે જુઓ, ગેટની અંદર પ્રવેશ થઈ ગયા. અહીંયા સરસ સરસ બધા છે ચીકુઓને. અમે આવીને તરત જ ડ્રેગન ફ્રૂટને પાણી આપતા હતા. જુઓ, દાડમને કેટલા મસ્ત લીલોતરી છે. બધા પોતપોતાની રીતે મહેનત કરી રહ્યા છે. આ છે છાણ ખાતર, ડ્રેગન ફ્રૂટમાં નાખવાનું હતું. જોઈ શકો છો, જુઓ, બધા જોડે અમે જામ નીચે પડે તો બગડી જાય, એટલે અઢીટો પકડ્યો છે નીચે બધા અમે. અને હવે જાંબુ ઉતારી. જુઓ, જાંબુ છે ને સરસ જાંબુ. કેટલાની વાડીએ જાંબુ છે મને કોમેન્ટમાં બતાવજો. બધા પોતપોતાની રીતે અંદરથી સરસ સરસ વીણીને ખાય છે. હવે જુઓ, બાકી કેટલો નજારો છે જોયા જેવો. ઓનલી ફોર ખાલી હાથ જ દેખાય છે. આપણે એક ખાઈએ અને બધા જોડે ખાઈએ, કેટલી મજા પડી જાય એમ. અલગ જ સ્વાદ હોય ખાવાનો.
ઉપરથી બધા જોડે પડે એટલે કાચા પાકા કાચા પાકા હોય. તમે તો બધાને ઓળખતા જ હશો બધાને. અમે બધા પોતપોતાની રીતે બોલતા હતા એટલે અમે અવાજ મ્યુટ કરી નાખ્યો છે. બધાને ઘરે લઈ જવાના હતા એટલે ફરી ઉતારીએ છીએ.